દેવભૂમિ દ્વારકાના ભાણવડ તાલુકામાં એક દુર્ઘટના સામે આવી છે, જ્યાં જામપર ગામે ખેડૂત યુવકે આપઘાત કર્યો છે. ત્યારે માનસિક બીમાર સાડત્રીસ વર્ષીય વ્યક્તિએ આપઘાત કર્યો છે. કરસનભાઈ વાવણોટિયાએ આપઘાત કર્યો છે. ત્યારે બેંકના ગોલ્ડ લોનના હપ્તા ચડતા ખેડૂતોનો આપઘાત જોવા મળ્યો, જ્યાં આર્થિક સંકળામણના કારણે ખેડૂતે આપઘાત કર્યો છે. ત્યારે કમોસમી વરસાદને કારણે પાક નિષ્ફળ ગયો હતો અને આર્થિક સંકળામણથી આપઘાત કર્યો હોવાનો પરિવારે દાવો કર્યો છે. જ્યાં માનસિક તણાવ અને નિરાશામાં ખેડૂતે આ અંતિમ પગલું ભર્યું છે. ત્યારે આપઘાત કરતા ગ્રામજનોમાં શોકની લાગણી છવાઈ છે, જ્યાં પરિવારજનોની સરકાર પાસે વળતર અને સહાયની માંગ છે.
હું દેવભૂમિ દ્વારકાના ભાણવડ તાલુકાના જામપર ગામથી વાત કરું છું. હું એક ખેડૂત પુત્ર છું અને આ જે છવ્વીસ તારીખના રોજ કમોસમી વરસાદ થયો એના લીધે મારા કાકા કરસનભાઈ કેશુરભાઈ વાવણોટિયાએ આત્મહત્યાનું પગલું ભરેલું છે. તેમણે થોડા સમય પહેલાં ગોલ્ડ લોન લીધેલી હતી, પરંતુ હવે આજે જીવાદોરી સમાન જે માંડવીનો પાક જે એમનો નિષ્ફળ ગયો છે.
કોઈ પણ વસ્તુ કારણસર બેંકેથી એને ફોન આવતા કે લોન ભરી જાઓ ભાઈ, લોન ભરી જાઓ, તો એને લોન ભરવાનું થતું હતું. તો એને એમ હતું કે હું ભરી દઈશ, કાંક મારી માંડવી નીકળી જાય એટલે હું ભરી દઈશ, પણ માંડવી તો પલળી ગઈ, પાક તો નિષ્ફળ હાવ ફેલ ગયો, તો એને કેમ ભરું? પછી એને આ લોકોએ આવું, આ કરશનભાઈ આવું પગલું ભર્યું.
હું દેવભૂમિ દ્વારકાના ભાણવડ તાલુકાના જામપર ગામથી વાત કરું છું. હું એક ખેડૂત પુત્ર છું અને આ જે છવ્વીસ તારીખના રોજ કમોસમી વરસાદ થયો એના લીધે મારા કાકા કરસનભાઈ કેશુરભાઈ વાવણોટિયાએ આત્મહત્યાનું પગલું ભરેલું છે. તેમણે થોડા સમય પહેલાં